જામનગર સહિત જિલ્લાના તમામ તાલુકા મથકે રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસની ઉજવણી કરાઈ. કૃષિ વૈજ્ઞાનિકોએ ખેડૂતો સાથે પરિસંવાદ કરી સસ્ટેનેબલ ફાર્મિંગ, પ્રાકૃતિક કૃષિ, મિશ્ર પાક પદ્ધતિ, મિશ્ર ખેતી વગેરે વિષયો પર સચોટ માર્ગદર્શન પૂરું પાડ્યું. રવિ કૃષિ મહોત્સવ અંતર્ગત ખેડૂતોને વિવિધ યોજનાકીય લાભો અર્પણ કરી પ્રોત્સાહિત કરાયા. ભારતની આર્થિક વ્યવસ્થાના આધારસમા કૃષિ ક્ષેત્રનો વિજ્ઞાન અને આધુનિકતાના સમન્વયથી વિકાસ કરવા સરકાર સતત પ્રયત્નશીલ, ધારાસભ્ય શ્રીમતી રીવાબા જાડેજા. ગુજરાતમાં ખેતીના ઉત્પાદનને વધારવા, નવીન તકનીકો ખેડૂતો સુધી પહોંચાડવા ને ખેતી ખર્ચ ઘટાડી ખેડૂતોની આવક વધારવા રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી શ્રી ને દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા વર્ષ બે હજાર પાંચ છમાં કૃષિ મહોત્સવની શરૂઆત કરવામાં આવી હતી, જે રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસની જામનગર જિલ્લાના દરેક તાલુકામાં ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બહોળી સંખ્યામાં ખેડૂત ભાઈઓ બહેનોએ ઉપસ્થિત રહી કૃષિ વિષયક માહિતી મેળવી વિવિધ યોજનાકીય લાભો લીધા હતા. આ પ્રસંગે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર જામનગર ખાતે યોજાયેલ તાલુકા કક્ષાના કૃષિ મહોત્સવમાં ધારાસભ્ય શ્રીમતી રીવાબા જાડેજાએ પ્રાસંગિક ઉદ્બોધન કરતા જણાવ્યું કે ભારતની આર્થિક વ્યવસ્થામાં જેનો સૌથી અગત્યનો ફાળો છે તેવા ખેડૂતો અને ખેતી માટે રાજ્ય સરકાર વિજ્ઞાન અને આધુનિકતાના સમન્વય થકી આ ક્ષેત્રનો કઈ રીતે વિકાસ થાય તે માટે સતત પ્રયત્નશીલ છે. કૃષિ ક્ષેત્રે બહુઆયામી આયોજનો હાથ ધરી ખેડૂતની આવક બમણી કરવાની દિશામાં રાજ્ય તથા કેન્દ્ર સરકાર દ્વારા અનેકવિધ યોજનાકીય પગલાઓ લેવાઈ રહ્યા છે. વર્ષ બે હજાર સુડતાળીસ સુધીમાં વિકસિત ભારત બનાવવાના વડાપ્રધાન શ્રીના સ્વપ્નને સાકાર કરવા કૃષિ ક્ષેત્રનો ખૂબ જ મહત્વનો ફાળો છે, ત્યારે વૈજ્ઞાનિક પદ્ધતિથી ખેડૂતોને યોગ્ય માર્ગદર્શન મળી રહે તે માટે સરકારના આ પ્રકારના આયોજન ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થઈ રહ્યા છે. ધારાસભ્યશ્રીએ વધુમાં જણાવ્યું કે ભાવિ પેઢીને સ્વચ્છ અને તંદુરસ્ત વારસો આપવા આરોગ્યને અનુકૂળ એવા શ્રી અન્ન તરફ વળવું ખૂબ જ જરૂરી છે. સાથે સાથે જમીન, પર્યાવરણ અને પરિવારને સ્વસ્થ અને સશક્ત રાખવા પ્રાકૃતિક કૃષિ પણ એટલી જ હિતાવહ છે. કૃષિ મહોત્સવ દરમિયાન કૃષિ બાગાયત, આત્મા પ્રોજેક્ટ, પશુપાલન, મત્સ્ય ઉદ્યોગ, મિલેટ્સમાંથી બનાવેલ વાનગીઓનું પ્રદર્શન, સેલ્ફ હેલ્પ ગ્રુપ, પ્રાકૃતિક કૃષિ પેદાશ વેચાણ અને પ્રદર્શન, સૂક્ષ્મ પિયત પદ્ધતિ, ફાર્મ મિકેનાઇઝેશનના સ્ટોલ ઉપરાંત વિવિધ નાગરિકલક્ષી સેવાઓ આપતા અંદાજિત પંદર જેટલા સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. સાથે સાથે પશુપાલન વિભાગ દ્વારા સ્થાનિક કક્ષાએ બે દિવસના પશુ આરોગ્ય કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ અંતર્ગત કૃષિ વૈજ્ઞાનિક શ્રીમતી એસસી દેત્રોજા તેમજ ડોક્ટર કે કે ઢેઢીએ ઉપસ્થિત ખેડૂતોને સસ્ટેનેબલ ફાર્મિંગ, પ્રાકૃતિક કૃષિ, મિશ્ર પાક પદ્ધતિ, મિશ્ર ખેતી વગેરે વિષયો પર વક્તવ્ય આપી કૃષિલક્ષી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. કાર્યક્રમ અન્વયે કૃષિ સાધન સહાય અંગેના હુકમોનું ખેડૂતો લાભાર્થીઓને વિતરણ કરાયું. સાથે સાથે નર્સરી, પશુપાલન તેમજ શાકભાજી વાવેતર ક્ષેત્રે શ્રેષ્ઠ કામગીરી કરનાર ખેડૂત ભાઈઓ બહેનોને પ્રશસ્તિ પત્ર અર્પણ કરી સન્માનિત કરાયા હતા. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી દિવેશભાઈ અકબરી, હાપા એપીએમસી ચેરમેન શ્રી મુકુંદભાઈ સભાયા, પ્રાંત અધિકારી શ્રી કાલરિયા, નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી ગઢવી, બાગાયત અધિકારી શ્રી ડેર, આગેવાન સર્વશ્રી કેશુભાઈ લૈયા, પ્રવીણભાઈ પરમાર, શાંતિલાલ નશીત, કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકો તેમજ બહોળી સંખ્યામાં ખેડૂત ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા.